અરવલ્લી જિલ્લા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સુપર સ્પેશિયલ ઓપીડી વિભાગની શરૂઆત કરવામાં આવી છે. છેલ્લા ઘણા સમયથી મોડાસામાં કાર્યરત ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા નજીવા દરે ડેન્ટલ સુવિધા, લેબોરેટરી સહિતની સેવાઓ આપવામાં આવતી હતી અને હવે સુપર સ્પેશિયાલિસ્ટ ઓપીડી સેવા શરૂ કરવામાં આવી છે. ઓપીડી સેવાને રાજ્યકક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભનાબેન બારૈયા દ્વારા ખુલ્લી મૂકવામાં આવી હતી.
જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવા લાયક છે. જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ ઓપીડી, આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે. ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે, એટલે સેવાકીય કાર્ય ખૂબ સારું કરી રહ્યા છે.
રેડ ક્રોસ અરવલ્લી શાખા દ્વારા અહીંયા ખૂબ સરસ એક અદ્યતન ટેકનોલોજીથી સજ્જ એવું એક ડેન્ટલ અને એક ઓપીડી જે શરૂ કરવામાં આવી છે આજથી, એ ખૂબ ભરતભાઈને અભિનંદન આપીએ છીએ, એમની ટીમને, કે આવા ખૂબ સરસ સેવાકીય કાર્યો કરે છે અને એમાં એક રોજગારી ઊભી થાય એ માટેના પણ એમના પ્રયત્નો રહ્યા છે.